S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મોદી સ્ટેડિયમમાં AIથી પકડાશે સટ્ટેબાજો. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં દરેક મેચ જોવા માટે 1.25 લાખ પ્રેક્ષકો આવે છે. જો કે આટલી બધી ભીડમાં કેટલાક મોબાઈલ ચોર, પાકીટ ચોર ઘૂસી આવે છે, તો કેટલાક બુકી સ્ટેડિયમની અંદરથી બેસીને સટ્ટો રમાડતા હોય છે. જ્યારે પ્રેક્ષકોની ભીડમાં કેટલાક ગુનેગારો પણ સ્ટેડિયમમાં આવતા હોય છે, જેથી આવા દરેક ગુનેગારોને સરળતાથી પકડી શકાય તે માટે પોલીસે સ્ટેડિયમમાં એઆઈ કનેક્ટ બે કેમેરા લગાવ્યા છે. આ બંને કેમેરા ફેસ રિકગ્નિશન કરીને લાખો પ્રેક્ષકોની ભીડમાં પણ ગુનેગારોને ઓળખી કાઢશે. એક મિનિટમાં 1500 ચહેરા ઓળખી શકે તેટલી ક્ષમતા આ કેમેરાની છે. જો કે આ કેમેરા ગુનેગારોના ચહેરાને સરળતાથી ઓળખી શકે તે માટે ક્રાઇમ બ્રાન્ચે 10,000 નાસતા ગુનેગારોના ફોટા સાથે રેકોર્ડ ઓનલાઈન કર્યો છે. સ્પેશિયલ ક્રાઇમ બ્રાન્ચના સંયુક્ત કમિશનર અજય કુમાર ચૌધરીએ જણાવ્યું કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેચ જોવા માટે 1.25 લાખ પ્રેક્ષકો આવે છે, જ્યારે દરેક મેચમાં સ્ટેડિયમની અંદર તેમજ બહાર મોટી સંખ્યામાં મોબાઈલ ફોન, પાકીટ તેમજ વાહન ચોરી થાય છે. જ્યારે હાલમાં રમાઈ રહેલી આઈપીએલ દરમિયાન સ્ટેડિયમની અંદર બેસીને ઓનલાઈન સટ્ટો રમી રહેલા છ બુકી પકડાયા હતા. બીજી બાજુ જુદા જુદા ગુનેગારો નાસતા ફરતા 10,000 ગુનેગારોના ફોટા સહિત માહિતી ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મેળવવામાં આવી છે. ગુનેગારોના ડેટા એઆઈની સિસ્ટમની મદદથી ઓનલાઈન કરવામાં આવ્યા છે, જેથી નાસતા ફરતા ગુનેગારોમાંથી જો કોઈ ગુનેગાર સ્ટેડિયમની અંદર દેખાશે તો મોબાઈલની સીસીટીવીને તેનો ફેસ રિકગ્નિશન કરીને તેને ઓળખી બતાવશે, જેના આધારે પોલીસ સ્ટેડિયમની અંદર જ તેને પકડી લેશે. સ્ટેડિયમની એન્ટ્રી ગેટ અને ટેરેસ ઉપર એમ બે જગ્યાએ આ કેમેરા મૂકવામાં આવ્યા છે. નિર્ભયા પ્રોજેક્ટ હેઠળ પોલીસને 20 મોબાઈલ સીસીટીવી મળ્યા. નિર્ભયા પ્રોજેક્ટ હેઠળ ટ્રોલીવાળા 20 મોબાઈલ સીસીટીવી કેમેરા શહેર પોલીસને આપવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં વીવીઆઈપી મુવમેન્ટ અને વાર તહેવારની ચૂંટણી તેમજ રથયાત્રા સહિતના બંદોબસ્ત માટેના કેમેરા ઉપયોગ કરવામાં આવે છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પણ મેચ દરમિયાન બે કેમેરાનો ઉપયોગ કરવામાં આવશે. અપરાધીઓ કેમેરાની નજરથી બચી શકશે નહીં. ક્રાઇમ બ્રાન્ચ પાસે પિનાક સોફ્ટવેરમાં લાખો ગુનેગારોનો ડેટા છે, જેમાં પકડાયેલા આરોપીઓનું નામ, સરનામું, ઉંમર, મોબાઈલ નંબર, કયા ગુનામાં કેટલી વખત પકડાય તેની માહિતી છે. જ્યારે જુદા જુદા ગુનામાં નાસતા ફરતા હોય તેવા અન્ય ગુનેગારોને મળીને 10,000 ગુનેગારોની માહિતી પ્રાયોગિક ધોરણે તૈયાર કરવામાં આવી છે, જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં લગાવવામાં આવેલા મોબાઈલ સીસીટીવી સાથેના કનેક્ટ કરવામાં આવે છે. જો કે આગામી દિવસમાં વધારે ગુનેગારોનો ડેટા પણ લગાવવામાં આવશે. આમ હવે મોદી સ્ટેડિયમની અંદર એઆઈ આધારિત કેમેરાથી સટ્ટેબાજો તેમજ ગુનેગારોને પકડવામાં ભારે સફળતા મળશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.